આજરોજ પોઈચા ખાતે નર્મદા કાંઠે 12:30 વાગ્યાની આ ઘટના બની હતી, જેમાં સુરતના એક પરિવારના 8 લોકો હતા. પરિવારજનોની મુલાકાતમાંથી જાણવા મળ્યું છે કે આ લોકો સુરતથી કુલ 17 લોકો નીકળ્યા હતા, જેમાં નર્મદામાં નહાવા પડતા 8 લોકો ડૂબ્યા. આજરોજ પોઈચા ખાતે નર્મદા કાંઠે 12:30 કલાકે આ ઘટના બની હતી, જેમાં સુરતના એક પરિવારના 8 લોકો હતા. પરિવારજનોની મુલાકાતમાંથી જાણવા મળ્યું છે કે આ લોકો સુરતથી કુલ 17 લોકો નીકળ્યા હતા. નર્મદામાં નહાવા પડતા 8 લોકો ડૂબ્યા હતા. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા નર્મદાના પ્રશાંત સુબે ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમની સાથે પોલીસ અને તરવૈયાની ટીમ પણ પહોંચી હતી. લાપતાની શોધખોળ શરૂ કરી હતી. વડોદરાથી એનડીઆરએફની ટીમને બોલાવતા મોડેથી એનડીઆરએફની ટીમ પણ આવી ગઈ હતી અને બચાવ કાર્ય શરૂ કરી દીધું છે. જો કે 12:30ની આ ઘટના છતાં ખૂબ જ મોડી એનડીઆરએફની ટીમ આવી હતી, જેના કારણે બચાવ કામગીરીમાં બાધા આવી હતી. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેએ જણાવ્યું હતું કે અહીંયા નાવડી ચલાવવાવાળાને લાયસન્સ ન હોવાથી નાવડી બંધ કરી છે. ઉલ્લેખનીય છે કે જો નાવડી ચાલુ હોત તો આ લોકોને બચાવી શક્યા હોત. નાવડીઓ બંધ કરાવવામાં આવી છે. જો કે 8માંથી એકને બચાવનાર સ્થાનિક તરવૈયા કે જે ચાણોદનો જ નાવિક હતો, એકનો જીવ બચાવ્યો અને નાવડી ચાલી હોત તો તમામના જીવ બચાવી શક્યા હોત. જો કે લાયસન્સ વગર નાવડી ચર્ચાનો વિષય બન્યો હતો. સુરતના પરિવારજનોએ માહિતી આપતા જણાવ્યું હતું કે અમે બધા એકબીજાનો હાથ પકડી સવારે નાહવા પડ્યા હતા. 2 કલાક સુધી નાહ્યા હતા. નાહીને જહાર બારે નીકળતા હતા ત્યારે આ ઘટના ઘટી હતી. પરિવાર હીરા ઘસવાનું ટ્રાન્સપોર્ટનું કામ કરતો હોવાનું ખુરશીદે જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે, પ્રાંત અધિકારી, મામલેદારની ટીમ સાથે પોલીસ કુમક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એનડીઆરએફની ટીમ પોઈચા રવાના થઈ હતી અને લાપતા પ્રવાસીઓની શોધખોળ શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમના વીજ મથકો ચાલી રહ્યા છે, એમાંથી ડિસ્ચાર્જ થતું પાણી નર્મદામાં છોડવામાં આવે છે. ડિસ્ચાર્જ જથ્થો 20થી 22 હજાર ક્યુસેક હોવાથી નર્મદાનું જળસ્તર વધી જાય છે, જેના કારણે પોઈચા ખાતે નર્મદામાં પાણી વધારે હતું. બીજી તરફ ખૂબ ગરમી હોવાથી પ્રવાસીઓ ઠંડક મેળવવા નર્મદામાં નહાવા પડે છે. નર્મદામાં નહાવા પર પ્રતિબંધ હોવા છતાં લોકો નહાવા પડે છે. આજે ગઈકાલે ધોધમાર વરસાદ પડવાથી નર્મદામાં પાણીનો પ્રવાહ વધ્યો, જેમાં સુરતના 8 લોકો નહાવા પડતા નર્મદાના પ્રવાહમાં ખેંચાઈ જતા એક સાથે 8 લોકો ડૂબી જવાની ઘટના બની હતી.
नमस्कार। नर्मदा जिला के पोईचा गांव के पास में नर्मदा नदी बड़ौदा और नर्मदा जिले के बाउंड्री से जो बहती है, वहाँ पे आज दोपहर में surat से 17 लोग आए थे और उनमें से कुछ लोग नहाने के लिए नदी के अंदर गए थे। उन 8 लोगों में से 7 लोग यहाँ पे मिसिंग है, उनको ढूंढने की कार्रवाई चल रही है। वहीवटी तंत्र, पुलिस तंत्र की तरफ से एनडीआरएफ को भी बुलाया गया है। थोड़ी देर में जैसे एनडीआरएफ पहुंचेगी तो उनकी तरफ से भी उनको उन मिसिंग लोगों को ढूंढने की कोशिश की जाएगी।
सर, 11 बजे की घटना है, अभी तक कोई एनडीआरएफ, एसडीआरएफ या फायर फाइटर कोई नहीं आया, नज़दीक में भी है, कोई नहीं आया, क्या कहें?
फायर फाइटर तो है यहाँ पे उपलब्ध है और तरवैये भी जो पुलिस तंत्र के साथ हमारे साथ जो कांटेक्ट में है उनके साथ मिलकर लोकल लोगों के साथ में हमने उनकी ढूंढने की कोशिश की हुई है। एनडीआरएफ को मैसेज चला गया है, वो रवाना भी हो गए हैं, वो ऑन the way है, थोड़ी देर में वो पहुंचेंगे।
सर, कहाँ से आ रही है एनडीआरएफ?
एनडीआरएफ की टीम बड़ौदा से आ रही है।
सर, बात करें तो यहाँ पे नाव भी बंद करवाया था, अगर नाव चालू होता तो लोगों की जान बच सकती थी। नाव क्यों बंद करवाया था?
देखिए, जो लाइसेंस के साथ में और लीगली जो नाव चला सकते हैं वही लोग नाव चला सकते हैं। ऐसा कोई भी लाइसेंस यहाँ पे नहीं था, इसलिए वो नाव हमने बंद करवा के रखी हुई है।
सर, पोचा की ओर बंद करवाई और सामने की ओर तो चल रही है नाव।
नर्मदा जिला एसपी होने के नाते मैं नर्मदा जिला के लिए बात करूंगा। हमारे यहाँ से हमने नाव बंद करके रखी हुई है।
अगर सर नाव चालू होती तो बच जाती कोई।
देखिए कि जो चीज़ हमने बंद करवाई हुई है उससे क्या होता है उसके बारे में तो मैं कमेंट नहीं कर पाऊंगा, लेकिन हम प्रयत्न करेंगे कि ये इंसिडेंट इसके बाद भी ना बने और आज के इंसिडेंट को हम प्रॉपरली उन फैमिलीज़ के लिए प्रयत्न कर पाए कि जल्दी से जल्दी इस इंसिडेंट को क्लोज कर पाए।
सर, स्थानिक तरवैयाओं ने ही एक की जान बचाई और वही चानोट के नाव वाले ही उन्होंने ही जान बचाई।
बिल्कुल, स्थानिक तरवैयों का काफ़ी मदद हमें हो रही है और अभी भी वो हमारे साथ जो मिसिंग है लोग उनको ढूंढने में मदद कर रहे हैं। प्रशासन की तरफ से भी मैं उनका आभारी हूँ और हमने जो फायर ब्रिगेड की बाकी टीम बुलाई है, बाकी हमारे तरवैये बुलाए वो भी है, एनडीआरएफ की भी टीम आ रही है।
એકબીજા હાથ પકડીને નાતા હતા અને નાસ્તો અંબાવતા હતા અને નાસ્તો અંબાવીને પાછા જોઈને તો કોઈ દેખાય નહીં. 2 મિનિટ જોઈ તો એકનો હાથ બહાર આવ્યો ને પછી એકને ખેંચીને લાવ્યો, બીજાને ન મળ્યો. બીજા ક્યાં તણાઈ ગયા કંઈ ખબર જ ન પડી.
ક્યારના આવ્યા હતા અને કઈ રીતે ઘટના બની?
સવારે 6 વાગ્યે ત્યાંથી નીકળ્યા અને 11 વાગ્યે ભીગા અને 2 કલાક અહીંયા ને અહીંયા અને બહાર નીકળવાનું છેલ્લે છેલ્લે બહાર નીકળવાનું હતું ને તે જ આ ઘટના બની.
કેટલા વ્યક્તિ છે અને કોણ કોણ છે તારું?
બધા મારા કાકા અને એક ભાઈ અને બીજા ભાઈઓ જ છે.
એ ટાઈમે આ બધા નતા તે ટાઈમે તું કયા હતા?
હું બાજુમાં એટલે 1 ફૂટને વેળા ઉપર હતો.
તમે ત્યાં શું, તમારો પરિવાર શું કરે છે ત્યાં surat ખાતે?
surat ટ્રાન્સપોર્ટ, હીરાને ટ્રાન્સપોર્ટ.
હીરા ટ્રાન્સપોર્ટ.
અને અહીંયા કયા સાની વિધિ માટે આવ્યા હતા?
ભાગવત કથા કરી હતી તેની પછી અંતે
હાલો નાવા જાય એમ, બીજું કાંઈ નતું.
ભાગવત કથા પછી નાવા.
બેહાડી કે નાવા જાય એ ભાઈએ જ એમ કીધું.
હા, એમને બોલાવતા ભાઈ, શું નામ તારું?
મારું નામ કૌશિક છે.
કૌશિક.
હા, ખાસ કરીને તમે ક્યાંથી આવ્યા છે અને આ કઈ ઘટના છે અને તમારા શું પરિવારમાં શું થાય છે તમારા અને કઈ રીતે ઘટના બની?
નજીક ચાલો.
અમે એક સોસાયટીના સી એક પરિવારની ઘોડે જ તે અહીંયા અમે નાવા આવ્યા હતા. રામકથાનું ભાગવત કથાનું કાર્ય કર્યું તે તો કઈ રીતે ઘટના બની ખબર ન પડી. હામાં જ ઊભા હતા, 1 ફૂટને વેળે અમે અંદર હતા. હવે ઊભા ઊભા કેળા ખાતા હતા, એમાં કેમ ખેંચાઈ ગયા? એક ભાઈને માઇન્ડ માઇન્ડ કાઢ્યા, બાકી ખેંચાઈ ગયા ખબર ન પડી.
કેટલા વ્યક્તિ છે અંદર?
એ રીતે 7 વ્યક્તિ, 6 છોકરાને એક આદમી. અને એ રીતે હા સારા આવલા મારા માટે થઈ અમારું ધ્યાન ગયું, ત્યાં સુધી તમને ખબર નથી કે હાલો બધા ઊભા ઊભા કેળા ખાય છે, કોઈ નાતા નથી, જુદા જુદા નથી, એક હારે તમે કેમ ફરતા હો એવી રીતે ઊભા હતા.
એકબીજાના
એકબીજાના હાથ પકડીને ઊભા હતા. હવે એ ભાઈના હાથ વાળી ખેંચવાનું, એક તો કાખમાં હતો 10 વર્ષનો, એ ભાઈના જૂથ કરી કરીને એ હરી ગયો. તો હાલ હતા ભાળી ગયો તો એને અમે ખેંચે બાયું. ખૂબ બૂમ.
તંત્ર કામે લાગ્યું છે? કોઈ તરવરિયા આવ્યા છે?
તરવરિયા આવ્યા છે, પોલીસ આવી છે, બધા કામે લાગે છે, શોધ કરે છે. ફરતા ભાઈઓ નાતા હતા, એને ઘણા હાથ કર્યો, બધાને ઓળખાવા કીધું ને બધા તરત જ સારવાર સારું કરી દીધી ને ગોતવા મીના હતા, પણ હજી કઈ હાથ આવ્યું નથી.
શું નામ બેન? તમારું નામ?
નામ બસીબેન બાલુબેન.
હા બા, ખાસ કરીને તમે ક્યાંથી આવ્યા છે અને આ કઈ ઘટના છે અને તમારા શું પરિવારમાં શું થાય છે તમારા અને કઈ રીતે ઘટના બની?
અમે એક સોસાયટીના સી, એક પરિવારની ઘોડે જ તે. અહીંયા અમે નાવા આવ્યા હતા, રામકથાનું ભાગવત કથાનું કાર્ય કર્યું તે. તો કઈ રીતે ઘટના બની ખબર ન પડી. હામાં જ ઊભા હતા, એક ફૂટને વેળે અમે અંદર હતા. હવે ઊભા ઊભા કેળા ખાતા હતા, એમાં કેમ ખેંચાઈ ગયા, એક ભાઈને માઇન્ડ માઇન્ડ કાઢ્યા, બાકી ખેંચાઈ ગયા ખબર ન પડી.
કેટલા વ્યક્તિ છે અંદર?
એ રીતે 7 વ્યક્તિ, 6 છોકરાને એક આદમી. અને એ રીતે હા સારા આવલા મારા માટે થઈ અમારું ધ્યાન ગયું, ત્યાં સુધી તમને ખબર નથી કે હાલો બધા ઊભા ઊભા કેળા ખાય છે, કોઈ નાતા નતા ને જુદા જુદા નતા, એકારે તમે કેમ ફરતા હો એવી રીતે ઊભા હતા, એકબીજાના હાથ પકડીને ઊભા હતા.
એકબીજાનો હાથ પકડીને.
હવે એ ભાઈના હાથ વાળી ખેંચવાનું, એક તો કાખમાં હતો 10 વર્ષનો, એ ભાઈના જૂથ કરી કરીને એ હરી ગયો. તો હાલ હતા ભાળી ગયો તો એને અમે ખેંચે બાયું. ખૂબ બૂમ.
તંત્ર કામે લાગ્યું છે? કોઈ તરવરિયા આવ્યા છે?
તરવરિયા આવ્યા છે, પોલીસ આવી છે, બધા કામે લાગે છે, શોધ કરે છે. ફરતા ભાઈઓ નાતા હતા, એને ઘણા હાથ કર્યો, બધાને ઓળખાવા કીધું ને બધા તરત જ સારવાર સારું કરી દીધી ને ગોતવા મીના હતા, પણ હજી કઈ હાથ આવ્યું નથી.
શું નામ બેન? તમારું નામ?
નામ બસીબેન બાલુબેન.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.